ઇડરીયાગઢ ને પ્રવાસન ધામ તરીકે સામેલ કરવામાં આવતા શહેર તેમજ આજુબાજુના ગામડાઓના લોકોમાં છવાયો આનંદ.
રાજ્યમાં પોતાની આગવી ઓળખ ધરાવતો ઈડરિયો ગઢ છે પહેલા રાજાશાહીના સમયથી યાદગીરી આપતો જીવતો નજારો છે. આ ગઢ પર હિન્દી ફિલ્મ કભી કભીનું શૂટિંગ ઓગણીસો ને નવ્વાણુંમાં હિન્દી ફિલ્મ જગતના મહાનાયક અમિતાભ બચ્ચને અહીંયા ઉતાર્યું હતું. ત્યારબાદ બીજા ગુજરાતી ફિલ્મના જગતના મહાનાયક અને આ તાલુકાના કુકડિયા ગામના અને અરવિંદ ત્રિવેદીના નાના ભાઈ એવા ઉપેન્દ્ર ત્રિવેદીએ પ્રથમ ગુજરાતી ફિલ્મ માનવીની ભવાઈ, ત્યારબાદ બીજા ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર એવા હિતેશ કુમાર અને પ્રથમ ગુજરાતી ફિલ્મ દેશી છે દાદા પરદેશ જોઈએ, તો બીજી ફિલ્મ દાદાને વાલી દીકરી અને ત્રીજી ફિલ્મ સેજલ સરજુ. ગુજરાતી ફિલ્મ અભિનેત્રી રોમા માણેક, રાજશ્રી અને ચાંદની સાથે ફિલ્મનું શૂટિંગ ઉતારેલું છે. તો આવા બીજા એવા ગુજરાતી ફિલ્મ અભિનેતા વિક્રમ ઠાકોર અને મમતા સોનીએ શક્તિનું શૂટિંગ અહીં ઉતાર્યું હતું. આવા અનેક ફિલ્મનું શૂટિંગ ઉતારવામાં આવે છે. પ્રાપ્ત માહિતી મુજબ આ પૌરાણિક ગઢને કેટલાક માઇન્સ ફેક્ટરીઓના માલિકો દ્વારા પથ્થરોનું તોડકામ કરતા તેના વિરોધમાં ગઢ બચાવ સમિતિ બનાવી. આવા માઇન્સના માલિકો વિરુદ્ધ આંદોલનો કરીને આખરે ઈડરની આગવી ઓળખ ધરાવતા ગઢને આખરે રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ દ્વારા પ્રવાસન ધામ તરીકે સામેલ કરતા શહેર તેમજ આજુબાજુના ગામડાના લોકોમાં આનંદ જોવા મળ્યો છે. અને આ ઈડરિયા ગઢ પરથી પહેલા લગ્ન ગીત ગવાતું હતું કે અમે ઈડરિયો ગઢ જીત્યારે આનંદ ભર્યો. આ ગીતનો અર્થ એમ થાય છે કે જ્યારે વર કન્યાને લગ્ન કરીને ઘરે લઈ જતી વખતે કન્યા પક્ષ એમ કહે છે કે અમે કન્યાને નહીં પણ ઈડરિયો ગઢ જીતીને ઘરે જઈએ છીએ, કારણ કે પહેલા રાજાશાહીના સમયમાં કેટલાક રાજાઓએ આ ગઢ પર ચડાઈ કરી પણ અહીંના મહારાજ પાસેથી જીતી શક્યા ન હતા. સાથે જ આ ગઢને પ્રવાસધામમાં સામેલ કરવા બદલ આ વિસ્તારના ધારાસભ્ય હિતુભાઈ કનોડિયાએ પણ પ્રવાસ વિભાગોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર જનક જાદવ, ઈડર.